surat નવી સિવિલ હોસ્પિટલમાં ચોરીની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે, ત્યારે બાળકીને સાથે રાખીને ચોરીને અંજામ આપતી બે મહિલાઓને ઝડપી લેવાય છે. આ મહિલાઓ છ મહિના પહેલા પણ ચોરી કરતી પકડાઈ હતી. ત્યારબાદ આજે ફરી ચોરી કરવા આવતા નવી સિવિલ હોસ્પિટલના સિક્યુરિટી દ્વારા ઝડપી પાડવામાં આવી છે. હાલ તો આ બંને મહિલાઓને પોલીસને સોંપી દેવામાં આવી છે. surat નવી સિવિલ હોસ્પિટલના સિક્યુરિટી ઇન્ચાર્જ આર કે સિંઘે જણાવ્યું હતું કે આ મહિલાઓને છ મહિના પહેલા ઝડપી પાડવામાં આવી હતી, ત્યારબાદ પોલીસમાં ફરિયાદ કરીને સોંપી દેવાઈ હતી. થોડા સમયથી આ બંને મહિલાઓ એક બાળકી સાથે ફરી સિવિલ હોસ્પિટલમાં આવીને ચોરી કરતી હોવાની જાણ થઈ હતી, જેથી તેમના પર નજર રાખવામાં આવી રહી હતી. આજે બંને મહિલાને પાર્કિંગમાંથી બાળકી સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. આ મહિલા ચોરોની મોડસ ઓપરેન્ડી એવી છે કે surat સિવિલ હોસ્પિટલમાં જે ઓપીડી કે અન્ય જગ્યા ઉપર ભીડ થાય છે ત્યાં બાળકી સાથે પહોંચી જાય છે અને ભીડનો લાભ ઉઠાવી તેથી દર્દી તેમના સગાઓના સામાનની ચોરી કરે છે. આ સાથે જ બાળકોની ફાઇલ અને એક્સપાયરી ડેટ વાળી દવા પણ સાથે રાખે છે. સિવિલમાં આવતા જતા લોકો પાસે રૂપિયાની પણ માંગણી કરે છે. છેલ્લા દોઢ મહિનામાં દસ જેટલા મોબાઈલ ફોનની ચોરી કરી હોવાની જાણ થઈ છે. દરમિયાન આ મહિલાઓ પણ ફરી સિવિલમાં આવવા લાગી હોવાની જાણ થઈ હતી, જેથી તેના પર નજર રાખીને આજે ઝડપી પણ આવી છે. આ મહિલાઓની સીસીટીવીમાં પણ તપાસ કરવામાં આવી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.